રાપર તાલુકાના કાનપર ગામે આકાર લઈ રહેલા લિંગમાતાજી મંદિરે તારીખ 23 ઓક્ટોબરથી તારીખ 2 નવેમ્બર સુધી ચાલનારા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને અપાઈ રહ્યો છે આખરી ઓપ. 50 એકરમાં પાર્કિંગ વ્યવસ્થા અને 3 લાખ લોકો માટે ભોજન પ્રસાદની તડામાર તૈયારીઓ. તારીખ 23 ઓક્ટોબરથી શિવપુરાણ કથા દરમિયાન રોજ રાત્રે સાંસ્કૃતિક કાર્યક્રમોથી કાનપર ગામની ગલીઓ ગુંજી ઉઠશે. રાજકીય અને સામાજિક આગેવાનો સાથે કચ્છભરના સનાતનીઓની રહેશે ખાસ હાજરી. Report by Ghanshyam Barot, Kutch Care TV News, Rapar, Kutch.
નમસ્કાર દર્શક મિત્રો, હું ઘનશ્યામ બારોટ ને આપ જોઈ રહ્યા છો Kutch Care TV News. ખાસ તો ફરી એક વખત આપણે કાનપર ગામમાં છીએ, લિંગ માતાજીના સાનિધ્યમાં છીએ. 23/10/2025થી જે ભવ્ય પ્રતિષ્ઠા મહોત્સવની તૈયારી અહીં થઈ રહી છે એ બતાવવા માટે આજે તમને ગેટ દેખાય છે, લગભગ અંદરનું જે કામ છે એ પરિપૂર્ણ થવા આવ્યું છે અને બહારની જે તૈયારી છે, હું કેમેરામેન સમીરભાઈને કહીશ, સમીરભાઈ આ બાજુ તમે કેમેરો ફેરવો, જે દ્રશ્યો તમને દેખાય છે આ મંદિર ટ્રસ્ટના પ્રમુખ શ્રી મહાદેવભાઈ ભૂષણ અત્યારે મારી સાથે છે. ખાસ તો કચ્છ મિત્રના કટાર લેખક મહાદેવભાઈ બારડ મારી સાથે છે અને કચ્છ મિત્રના પ્રતિનિધિ ઘનશ્યામભાઈ મજીઠિયા મારી સાથે છે. આ મંદિરનું મહાદેવભાઈ તો બહુ અભ્યાસુ માણસ છે, ખાસ તો ટૂંક સમયમાં હમણાં પીએચડીને એમને ડિગ્રી પણ મળી જશે. તો ઘનશ્યામભાઈ પણ આ નીવડેલા પત્રકાર છે, રાપર તાલુકાના પ્રસિદ્ધ પ્રખ્યાત અને તાલુકાના હિતેશુ પત્રકારો, જે અભ્યાસુ તો છે સાથે સાથે તાલુકાની રગરગથી વાકેફ છે. અત્યારે હમણાં જ મને મહાદેવભાઈએ જણાવ્યું એમ કે જે તમને આ મંડપ દેખાય છે, આપણે આગળ હાલશું, હજી ઘણું બધું આખે આખું તમે જોઈ શકતા હશો. સમીરભાઈ આખું ફેરવો. મહાદેવભાઈ, મને એવું લાગે છે કે તમે અહીંયા જે આ તૈયારી કરી છે એ પ્રમાણે લાખો માણસની તમારી ગણતરી છે, શું લાગે છે કેટલા માણસો થશે?
એટલે કે 3 લાખ માણસોનું અમે કેટરિંગનું કામ આપી દીધું છે અને માણસોનું બહુ અમને સાથ સહકાર મળી રહ્યો છે. જ્યારે અમે આમંત્રણ પત્રિકા આપવા ગયા ત્યારે લગભગ ગામના બધાએ આગેવાનો, એક ગામમાં જઈએ એટલે 30-35 આગેવાનો રામ મંદિરે આવી અને અમારું આમંત્રણ સ્વીકાર્યું અને અમને મતલબ એક આશ્વાસન આપ્યું કે અમે બધાએ આવશું, આખું ગામ આવશે. એટલે અમને એવું લાગે છે કે ખૂબ માણસો આવશે અને ખૂબ આનો આ એક લિંગ માતાનો મહોત્સવ છે એ મારા હિસાબે આખા કચ્છ જિલ્લાની અંદર બધે ગામડે ગામડે આ ઉત્સવ છે પ્રાણ પ્રતિષ્ઠાનો, એ બધાને ખબર પડી ગઈ છે અને લોકો ખૂબ આવશે એમ.
ખાસ તો મહાદેવભાઈ, આપણે આ આગળ હાલશું. આજે તમે તૈયારી કરી છે, બહુ વિશાળ મંડપ.
આખું રસોડું છે, એમાં પૂરેપૂરું રસોડું છે.
મહાદેવભાઈ આવો.
લગભગ 800 મંડપ બાંધ્યા છે અને આની અંદર જમવાની આખી વ્યવસ્થા છે ભાઈઓ અને બહેનોની.
જી
એટલે ભક્તજનો જે આવે છે એમને વ્યવસ્થામાં કાંઈ તકલીફ ના પડે એના માટે આગોતરા પૂરેપૂરી વ્યવસ્થા સાથે, બાથરૂમ સાથે અને એકદમ સારી રીતે વ્યવસ્થા મળે એ રીતની ગોઠવણ થઈ રહી છે.
જી. ખાસ તો મહાદેવભાઈ, જે આ બાજુ તમે જે મંડપનું આયોજન કર્યું છે આ શું છે?
આ બધું એ રીતનું છે કે અહીંયા બધી સમિતિના બધા હેડ બેસશે, એટલે જેટલા આટલા બધા માણસો હોય ક્યાંક ને ક્યાંક કંઈક કોઈને અગવડ થતી હોય તો ત્યારે એ સમિતિ વાઇઝ હેડ બેસશે, એમની પાસે બધાના એક કાઉન્ટર હશે, એટલે કાંઈ બી કોઈને પ્રોબ્લેમ હશે તો એ સમિતિ દ્વારા એ તરત એનું સમાધાન કરવામાં આવશે.
જી જી
અને લોકો આવનારા લોકો જે છે, જ્યાં આગળ આપણે જ્યાં શિવપુરાણનું આયોજન થવાનું છે 9 દિવસનું ડોમ છે, એટલે અહીંયાથી બધા લોકો આમ મંડપના નીચે ચાલ્યા જાય, કોઈને ધૂપ ના લાગે એટલા માટે આખી વ્યવસ્થા કરવામાં આવી છે.
જી. હમ. ખાસ તો મહાદેવભાઈ, આ બહુ મોટા રાજકીય આગેવાનો આવવાના છે, ખાસ મુખ્યમંત્રીની આપણે અપેક્ષા રાખીને બેઠા, આપણે એમને આમંત્રણ દઈ આવ્યા છીએ. ત્યારે જ્યારે જેને કહી શકાય કે મુખ્યમંત્રીશ્રીનું આગમન થતું હોય ત્યારે આ સ્વાભાવિક છે કે એ દિવસે ખૂબ સંખ્યા વધી જશે, તો એના માટે પાર્કિંગની વ્યવસ્થા શું કરી?
પાર્કિંગની વ્યવસ્થા આપણે અહીંયા આ મંદિરે આવવા માટે બે રસ્તા છે, એક ફતેગઢ બાજુથી આવે છે અને એક પ્રાગ પરથી રસ્તો આવે છે.
જી
બંને બાજુ આપણે એક બાજુ 20 એકડમાં પાર્કિંગની વ્યવસ્થા રાખવામાં આવી છે અને બીજી બાજુ આપણે 30 એકરમાં ખાલી પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવી છે.
જી
એટલે ક્યારેય ભીડભાડ ના થાય એટલે આપણે બંને બાજુ વ્યવસ્થા રાખવામાં આવી છે.
જી. ખાસ તો જે આગળ આપણે જે ડોમ બનાવ્યો છે, આ તમે જેમ વાત કરી એમ, તો આ જે સામે દેખાય છે એ પાર્કિંગની વ્યવસ્થા છે, મતલબ એમ આ જે સામે દેખાય.
અને આ પાર્કિંગની વ્યવસ્થા નથી, અહીંયા ચાય પાણી છાશ વગેરે એ બધી વ્યવસ્થાઓ છે.
હમ હમ
લોકો વધારે રોડ ઉપર થઈ જાય તો એને બેસવાની ને આ બધી વ્યવસ્થાઓ માટેનું છે.
હમ
પાર્કિંગની વ્યવસ્થા પાછળનું જે ખેતરો છે એ જે પ્લેન કરેલા છે એ બધી પાર્કિંગની વ્યવસ્થા છે એમ.
હમ હમ. જી
એટલે મંદિરની આજુબાજુમાં બધું આપણે એક તો ભોજનની વ્યવસ્થા, રસોડાની વ્યવસ્થા અને તેમજ લોકોને બેસવાની અને છાશ પાણીની, ચાય પાણીની એ બધી વ્યવસ્થાઓ છે અને એનાથી આગળ પાર્કિંગની વ્યવસ્થા છે.
જી. ખાસ તો મહાદેવભાઈ, 11 દિવસ એટલે બહુ મોટો સમય, બહુ મોટો સમય કહેવાય. તો એ 11 દિવસ દરમિયાન હોમ હવન, ભજન, ભોજન તો ખરું જ, પણ એની સાથે સાથે કોઈ સાંસ્કૃતિક પ્રોગ્રામોનું આયોજન થયું છે?
આ સાંસ્કૃતિક પ્રોગ્રામનું આયોજન રાત્રિના છે. દિવસના તો આપણે શિવપુરાણ છે જ.
જી.
રાત્રિના ભજન સંધ્યા હોય, પછી દાંડિયા રાસ હોય કે તેમજ પછી આપણે સાંસ્કૃતિક કાર્યક્રમો દરેક દિવસે આપણે અલગ અલગ કાંઈક ને કાંઈક આપતા રહીશું એમ કે લોકોને મજા આવે એમ.
જી જી. આ ખાસ તો મહાદેવભાઈ, આ સાર્વજનિક ટ્રસ્ટ છે તમારું, શ્રી લિંગ માતા સાર્વજનિક ટ્રસ્ટ છે તમારું, અને ઘણા બધા આયોજનો આપણે બતાવી પણ ચૂક્યા છે. એના સિવાયની જો વાત કરવામાં આવે તો જે તમારા ટ્રસ્ટીઓ છે એના સિવાય દાતાઓનો કેવો સહયોગ રહ્યો? અત્યાર સુધી મેં જોયું છે કે તમે ઘણી બધી પત્રિકાઓ અને ઘણા બધા ગામોમાં હું અવારનવાર સોશિયલ મીડિયામાં જોતો હોઉં છું કે તમે વિતરણ કરી ચૂક્યા છો, પણ જે રાજકીય આગેવાનો આવવાના છે એ દિવસની જો આપણે વાત કરીએ તો આ ડોમનું જે કાંઈ તમે હું જોઉં છું બહુ વિશાળ ડોમ છે, તો આ ડોમનું આયોજન એના માટે જ કે એના આમાં પણ બીજા કાર્યક્રમો થશે?
નહીં, આ ડોમમાં દિવસના આપણી શિવપુરાણ થશે અને રાત્રિના દાંડિયા રાસ હોય કે સાંસ્કૃતિક કાર્યક્રમો થશે.
જી. હમ
એટલે અને રાજકીય જ્યારે નેતાઓ આવશે એનો પણ આ ડોમની અંદર જ ઉપયોગ થવામાં આવશે.
હમ
સંતો આવશે, મહંતો આવશે અને ખૂબ દાતા, મોટે પાયે દાતા પરિવારો આવવાના છે અને બધી સમાજના લોકો આવવાના છે.
જી
અઢારે અઢાર વરણ આવવાનું છે.
જી હમ હમ
ત્યારે અમને ખૂબ આનંદનો વિષય છે કે લોકોને આ એક બહુ મોટો ઉત્સાહની નજરથી આ જોઈ રહ્યા છે અને લોકોને ખૂબ આ દર્શનની લાલસા છે એ જલ્દીથી જલ્દી આ પૂરી થશે અને ખૂબ સારું આ કાર્ય થશે એવું અમને લાગી રહ્યું છે.
જી જી જી. ખાસ તો મહાદેવભાઈ, શિવપુરાણ કઈ તારીખથી ચાલુ થશે ને એની કઈ તારીખે પૂર્ણાહુતિ થશે?
અને શિવપુરાણ 23 તારીખે ચાલુ થાય છે અને સમય 9થી 1 વાગ્યાનો છે, એક ટાઈમ રાખ્યું છે. અને 23થી 31 તારીખ સુધી, 31 તારીખની પૂર્ણાહુતિ છે.
જી.
એટલે આ 9 દિવસની શિવપુરાણ છે. સાથે સાથે રાત્રિના દરેક રાત્રિના કંઈક ને કંઈક આપણે સાંસ્કૃતિક કાર્યક્રમો આપવાના છે અને લોકોનો ખૂબ ઉત્સાહ છે. સંતો, મહંતો, મહેમાનો, દાતા પરિવારો અને ખાસ કરીને જે અમારી ટ્રસ્ટ મંડળની કમિટી છે, ખૂબ જ 4.5 વર્ષથી ખૂબ સારી રીતે સેવા આપી રહી છે અને ખૂબ એક એક નાની નાની વસ્તુમાં ધ્યાન આપી અને ટ્રસ્ટ મંડળ આખી તૈયારી કરી રહ્યું છે. એટલે મને એમ લાગે છે કે આ કાર્યક્રમમાં ગમે એટલા લોકો આવશે પણ ક્યાંય વ્યવસ્થામાં અવ્યવસ્થા જેવી કાંઈ થશે નહીં. એની પૂરેપૂરી અત્યારથી જ અમે બધી કાળજી લઈ રહ્યા છીએ અને દરેક ટ્રસ્ટીઓ એક એક વસ્તુ માટે જે જે જવાબદારી આપી છે એ પૂરેપૂરી ઈમાનદારી સાથે નિભાવી રહ્યા છે. ત્યારે આનંદ થાય છે કે ગમે એટલી પબ્લિક આવશે તો પણ આપણને કોઈ વાંધો નહીં આવે અને સારી રીતે આ કાર્યક્રમ પરિપૂર્ણ થશે.
ખાસ તો મહાદેવભાઈ, આપણે પૂર્ણાહુતિ તરફ જાય. આ વ્યાસપીઠ જે શિવપુરાણ છે એની વ્યાસપીઠ ઉપર કોણ રહેવાનું?
વક્તાશ્રી ખૂબ એમનું સારું નામ છે અને ખૂબ સારા વક્તા છે સુરેશભાઈ રાવલ, એ આ શિવપુરાણના વક્તા છે અને એ 9 દિવસ આપણને શિવનો મહિમા આપશે.
જી જી, તો દર્શક મિત્રો, આ હતા મહાદેવભાઈ ભૂષણ. ખાસ તો હું સમીરભાઈને કહી કે આ ડોમનો એક આ બાજુ કેમેરો ફેરવી લેજો તમે. આ 23/10થી લગભગ હું માનું છું ત્યાં સુધી અમે 2 મહિનાથી આ મંદિર જ્યારથી શરૂ થવાની તૈયારી થઈ છે ત્યારથી કરી અને અત્યાર સુધી કચ્છ કેર ટીવી ન્યૂઝ દ્વારા તમને અવારનવાર એના અહેવાલ બતાવવામાં આવ્યા છે. ખાસ તો મેં જ્યારે સામખિયાળીના રેલવે સ્ટેશન ઉપર આ મંદિરના આર્કિટેક્ટ જેને ગુરુજી કહે છે બધા, એ ગુરુજીને જ્યારે હું મળ્યો ત્યારે મેં એમ કીધું ગુજરાતમાં આવું કોઈ મંદિર હશે? એમણે મને કીધું ગુજરાતમાં નહીં, વર્લ્ડમાં આવું કોઈ મંદિર નથી. કારણ કે આ મંદિર કોઈ નકશાથી, કોઈ માણસે બનાવેલા નકશા તૈયાર નથી થયું. આ મંદિર લિંગ માતાજીએ પોતે આપેલા નકશા તૈયાર થયું છે. એટલે ક્યાંક ને ક્યાંક એની ભવ્યતા ખૂબ વધી જાય છે. ઘણી બધી વાર હું તમને કહી ચૂક્યો છું કે મંદિરની શું શું વિશેષતાઓ છે, તે છતાં પણ હજી એકવાર હું મહાદેવભાઈને કહી કે આ મંદિરે તમારે શા માટે આવવું જોઈએ? મહાદેવભાઈ, હજી એકવાર જે મંદિરની વિશેષતા છે એ અમારા દર્શકોને જણાવો.
મંદિરની વિશેષતા એ છે કે મંદિરના 7 પ્રવેશદ્વાર છે. મંદિર આખું શિવલિંગ આકારનું મંદિર છે. લિંગ માતાનું મંદિર છે, શિવ અને શક્તિનું મંદિર છે, આપણા આરાધ્ય દેવનું મંદિર છે. 48 દેવી દેવતાઓ આ મંદિરની અંદર પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, 48 દેવી દેવતાઓની. ત્યારે આખું સનાતન આ મંદિરની અંદર, આખું પરિવાર આ મંદિરની અંદર તમને જોવા મળશે. આ મંદિરની વિશેષતા ખૂબ છે. હજી જ્યાં સુધી માતાજી ન બેસે ત્યાં સુધી અમે આ બધી વસ્તુ ન કહી શકીએ, પણ જે કોઈ ભક્તો આવશે એમને 100% એકવાર આવશે એને હર હંમેશા હર વર્ષે આ મંદિરની હાજરી લગાવવી પડશે. એટલું બધું આ માતાજીમાં તાકાત છે. અને જે આ ધરતી છે, આ ધરતીની જે તાકાત છે, જે ધરતીની ઉર્જા છે એ અનેક ગણી છે. એટલે હું તો મુંબઈથી આ મંદિરનું કામ ચાલતું હતું, ઘણી વખત આ મને તો આવવાનો મોકો મળ્યો છે અને મને એક મુખ્ય તરીકે, પ્રમુખ તરીકે આ લિંગમાતા સાર્વજનિક મંદિરનો મને જ્યારે નેતૃત્વ મળ્યું છે, પ્રમુખ તરીકે ટ્રસ્ટ મંડળે મને આપ્યું, ત્યારથી ખૂબ મને લાભ મળ્યો છે. અને હું તો જ્યારે અહીંયા આવું છું ત્યારે મારી તો એનર્જી ખૂબ વધી જાય છે અને કામ કરવાની તાકાત ખૂબ વધી જાય છે. એટલે કે લોકો પણ અહીંયા જે કોઈ આવશે એમને ખૂબ આનંદ થશે અને ખૂબ એમને આશીર્વાદ માતાજી આપશે.
જી, તો દર્શક મિત્રો, આ હતા લિંગ માતા સાર્વજનિક ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ શ્રી મહાદેવભાઈ ભૂષણ. મહાદેવભાઈ ભૂષણ સામાજિક રીતે એમની જે સામાજિક રીતે જે એમણે કાર્યો કર્યા છે એ હું તમને દર્શાવી ચૂક્યો છું. એની સાથે સાથે અત્યારે રાપર તાલુકા ભાજપના મહામંત્રી પણ છે. આ મહત્ત્વની વાત એ છે કે રાજકીય રીતે અને સામાજિક રીતે આગેવાન જ્યારે હોય એ જ્યારે કોઈ ધાર્મિક કામ હાથમાં લેતા હોય ને એટલે એને સમાજનો પણ એટલો સહકાર મળી રહેતો હશે, રાજકીય રીતે પણ એટલો સહકાર મળી રહેતો હશે. અને ખાસ તો મહાદેવભાઈ જેવા, મને ખબર છે મહાદેવભાઈ બહુ ભગત માણસ છે. અત્યારે જે તમને છેલ બચાવ દેખાય છે એવું નથી, કારણ કે હું તમને એમના ઘરે હું જઈ આવ્યો છું, એમને પૂજા કરતાં મેં જોયા છે ને એમની ધાર્મિકતા મેં જોઈ છે. એટલે ક્યાંક ને ક્યાંક આવી વ્યક્તિ જ્યારે કોઈ પણ મંદિર કે કોઈ પણ કાર્ય હાથમાં લે એટલે કુદરત પણ એને ખૂબ સપોર્ટ કરતું હોય છે. કેમેરામેન સમીર પઠાણ સાથે Ghanshyam Barot, Kutch Care TV News, Kanpar, Kutch.